આણંદની એસઓજી પોલીસે કરમસદમાં છાપો મારીને એરટેલ મોબાઈલ કંપનીના એક્ટિવ કરેલા એકસો ને પિસ્તાલીસ સીમકાર્ડ અને ચૌદ જુદી જુદી બેંકોના ડેબિટ કાર્ડ અને ક્રેડિટ કાર્ડ સાથે એક શખ્સને ઝડપી પાડ્યા. એક્ટિવ કરેલા સીમકાર્ડ અને credit card, debit card Dubai લઈ જઈ ઓનલાઈન ગેમિંગ અને ક્રિકેટનો સટ્ટો રમવામાં ઉપયોગમાં લેવા આવતા હોવાનું ખુલતા પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે એક્ટિવ કરેલા સીમકાર્ડ તેમજ વિવિધ બેંકોના ક્રેડિટ અને ડેબિટ કાર્ડ કબજે કરી આરોપી ચિરાગ સોલંકીની પૂછપરછ કરતા આ એક્ટિવ કરેલા સીમકાર્ડ તેને નાપાડ વાટા ગામમાં રહેતા સમીર શહીદખાન રાઠોડ અને જેનુલ આબેદીન રણજીતભાઈ રાઠોડ પાસેથી લીધા હતા અને તેમની પાસેથી પ્રત્યેક એક્ટિવ સીમકાર્ડ બારસો ને પચાસ રૂપિયામાં ખરીદ્યા હતા અને તે દુબઈ લઈને જયમીન ચિમનભાઈ ઠાકોરને રૂપિયા પંદરસોમાં વેચનાર હતો તેવી કબૂલાત કરી હતી, જેને લઈને પોલીસે એક્ટિવ કરેલા સીમકાર્ડ એકસો પિસ્તાલીસ તેમજ અન્ય સામગ્રી તથા ફોન મળી બેતાલીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને નાપાડ વાટા ખાતે છાપો મારીને સમીર રાઠોડ, જૈનુલ રાઠોડને ઝડપી પાડ્યા હતા. પોલીસના જણાવ્યા મુજબ પકડાયેલા ચિરાગ સોલંકી દ્વારા અગાઉ પણ આવા એક્ટિવ કરેલા સીમકાર્ડ ખરીદીને દુબઈ ખાતે મોકલ્યા હતા, જેની તપાસ ચાલી રહી છે. દુબઈમાં આ સીમકાર્ડ લઈ જઈને ત્યાં ઓનલાઈન ગેમિંગ ઝોનમાં તથા સટ્ટા બેટિંગમાં ઉપયોગમાં લેવામાં આવનાર હોવાનું પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. આ સમગ્ર કામગીરી આણંદ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ પોલીસના senior police inspector J R Patel તથા તેમની ટીમ દ્વારા કરવામાં આવી રહી હતી.
આણંદ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી બંસલ સાહેબે એસઓજી અને એલસીબીની ટીમને ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા, ખોટા દસ્તાવેજો બનાવતા તથા ખોટા સિમ કાર્ડ અન્ય વ્યક્તિઓના નામે મેળવી અને ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઈસમોના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી, જે અનુસંધાને અનામ હેડ કોન્સ્ટેબલ જલાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ જગદીશભાઈને બાતમી હકીકત મળેલ કે કરમસદના સોમાભાઈ રેસિડેન્સીના મકાન નંબર સત્યાવીસમાં રહેતા ચિરાગ સુરેશભાઈ સોલંકી પોતાના ઘરે અન્ય વ્યક્તિઓના નામે એક્ટિવ કરેલ સિમ કાર્ડ રાખી અને પોતાના મિત્ર જૈમીન ચીમનભાઈ ઠાકોર, જે દુબઈ ખાતે રહે છે, તેને મોકલ મોકલવા માટે એકત્રિત કરેલ હોવાની હકીકત મળેલી છે. જે આધારે એસઓજી અને એલસીબીની સંયુક્ત ટીમે રેડ કરતા ચિરાગ સુરેશભાઈ સોલંકીના ઘરેથી એકસો પિસ્તાળીસ જેટલા સિમ કાર્ડ તથા ચૌદ જેટલા ડેબિટ અને ક્રેડિટ કાર્ડ મળી આવેલા. આ બાબતે તે ચિરાગ સુરેશભાઈ સોલંકીની પૂછપરછ કરતા હકીકત એવી જાણવા મળેલી છે કે જૈમીન ચીમનભાઈ ઠાકોર, જે દુબઈ ખાતે રહે છે અને ઓનલાઈન સટ્ટા બેટિંગનો કારોબાર કરે છે, તેને અલગ અલગ વ્યક્તિઓના નામે ઓનલાઈન ટ્રેડિંગ કરવાનું હોય, સિમ કાર્ડની જરૂરિયાત હોવાથી તેને તેના મિત્ર ચિરાગ સુરંગ સુરેશભાઈ સોલંકીને આ બાબતે સિમ કાર્ડ મેળવી અને દુબઈ મોકલવા માટે જણાવેલ. જે અનુસંધાને ચિરાગ સુરેશભાઈ સોલંકીએ નાપાડ ગામે રહેતા સમર શહીદભાઈ રાઠોડ તથા જૈનુલ આબેદીન રંજીતભાઈ રાઠોડ પાસેથી અલગ અલગ એકસો પિસ્તાળીસ જેટલા સિમ કાર્ડો અન્ય વ્યક્તિઓના નામે એક્ટિવ કરેલા મેળવેલ હોવાની હકીકત તપાસ દરમિયાન જણાઈ આવતા આ તમામ ચારે ચાર આરોપીઓના વિરુદ્ધમાં વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ ચારસો ઓગણીસ, ચારસો વીસ, એકસો વીસ બી તથા આઈ IT એક્ટની કલમ છાસઠ સી મુજબનો ગુનો રજીસ્ટર કરી અને તમામ આરોપીઓના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરેલ. આ બાબતે હાલમાં જે પકડાયેલા આરોપીના ઇન્ટ્રોગેશન દરમિયાન હકીકત એવી જણાવેલ છે કે કરમસદના મૂળ વતની અને હાલમાં દુબઈ ખાતે રહેતા જૈમીન ચીમનભાઈ ઠાકોર અગાઉ ક્રિકેટ સટ્ટા તથા અન્ય સટ્ટા બેટિંગ સાથે સંકળાયેલા છે અને આ ક્રિકેટ સટ્ટા અને સટ્ટા બેટિંગ માટે સિમ કાર્ડની રિક્વાયરમેન્ટ હોય તે સિમ કાર્ડ મેળવવા માટે ચિરાગ સુરેશભાઈ સોલંકીને તેને આ વાત કરેલી અને એ સિમ કાર્ડ મેળવી અને દુબઈ મોકલ મોકલવા માટે પોતાના ઘરે આ સિમ કાર્ડ રાખેલ હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલ છે. હાલ સુધી સદર ગુનામાં તારીખ દસ ચાર બે હજાર ચોવીસના રોજ જે હકીકત મળેલી હતી તે હકીકતમાં એ જ હતું કે દુબઈ ખાતે આ સિમ કાર્ડ મોકલવા માટે એકત્રિત કરેલા છે અને તેના અનુસંધાને જ આ સિમ કાર્ડનો ઉપયોગ દુબઈ ખાતે સટ્ટા બેટિંગમાં ઇન્વોલ્વ જૈમીન ચીમનભાઈ ઠાકોરે મંગાવેલ હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલ છે. બાકી અન્ય હકીકત આ હાલ સુધી જણાવેલ નથી. હાલ સુધી આ આરોપીના ઇન્ટ્રોગેશન દરમિયાન અહીંના કોઈ લોકલ આરોપીનું ઇન્વોલ્વમેન્ટ હોય, કોઈ ક્રિકેટ સટ્ટામાં અથવા અન્ય કોઈ વ્યક્તિના હોય, એવું ઇન્વોલ્વમેન્ટ કોઈ જણાવેલ નથી, કારણ કે જેના પાસેથી આ સિમ કાર્ડનો જથ્થો મળી આવેલો છે તેને પોતાની પૂછપરછમાં જ હકીકત જણાવેલ છે કે જૈમીન ચીમનભાઈ ઠાકોર દુબઈ ખાતે જ આ સિમ કાર્ડ મોકલવા માટે એને એકત્રિત કરેલા હોવાની હકીકત તેને જણાવેલ છે. હાલ સુધીની પૂછપરછ દરમિયાન જે વ્યક્તિઓએ સિમ કાર્ડ પોતે એક્ટિવ કરેલા છે, સમર શહીદ રાઠોડ તથા જૈનુલ આબેદીન રંજીત રાઠોડ, આણંદ વિદ્યાનગર તથા આણંદ જિલ્લાના અલગ અલગ નાના ટાઉનની અંદર જે છૂટક વેચાણ કરતા હોય છે એ વ્યક્તિઓ પાસેથી અલગ અલગ બસોથી લઈને પાંચસો સુધીમાં એક્ટિવ કરી એરટેલ કંપનીના તમામ સિમ કાર્ડ એક્ટિવ કરે છે અને ત્યાર પછી આ સિમ કાર્ડ ચિરાગ સુરેશભાઈ સોલંકીને બારસોથી લઈ અને પંદરસો રૂપિયામાં આપતા વેચાણ આપતા હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલ છે. આ બાબતે હાલમાં જેટલા પણ વ્યક્તિઓની જ્યારે રેડ કરી ત્યાર પછી હાલ સુધીની પોલીસ કસ્ટડી દરમિયાન જેટલી પણ ઇન્ફોર્મેશન પોલીસને મળી છે તે બાબતે તપાસ કરી ત્રણ આરોપીને એરેસ્ટ કરેલા છે. આ સમગ્ર મુદ્દાઓ બાબતે તપાસ કરવા માટે આજરોજ આ ત્રણે ત્રણ આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી અને પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવી આ તમામ મુદ્દાઓ બાબતે તલસ્પર્શી તપાસ હાથ ધરવામાં આવનાર છે.